નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય કેરિયર ઓનલાઈનના ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. ચાલો આપણે ચાલો શરૂ કરીએ કરંટ અફેરના ખાસ લેક્ચર. તો પ્રથમ પ્રશ્ન તરફ જઈએ. તાજેતરમાં નીચેનામાંથી કયા જિલ્લામાં સફારી પાર્ક બનાવવાની જાહેરાત કરવામાં આવી છે? A Junagadh, B Bhavnagar, C Vadodara કે ડી સુરત? તો વિદ્યાર્થી મિત્રો, આનો જવાબ આવશે બી ભાવનગર ખાતે આ જે સફારી પાર્ક બનાવવાની જાહેરાત કરવામાં આવેલી છે. એક સાસણમાં છે અને બીજો આંબરડીમાં પણ છે. તો ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. ઇઠ્ઠોતેરમાં સ્વતંત્ર પર્વ દિવસના ની રાજ્ય કક્ષાની ઉજવણી કયા જિલ્લામાં કરવામાં આવી? A Junagadh, B Kheda, D Vadodara કે સી સુરત? વિદ્યાર્થી મિત્રો, આનો જવાબ આવશે બી ખેડા ખાતે ઇઠ્ઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની દિવસની ઉજવણી કરવામાં આવી છે. આ ઇઠ્ઠોતેરમો સ્વાતંત્ર્ય પર્વ છે, બરાબર છે. એટલે આપણને પરીક્ષામાં પ્રશ્ન એ પણ પૂછાઈ શકે છે વિદ્યાર્થી મિત્રો કે આ કેટલામો સ્વાતંત્ર્ય પર્વ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ચાલો આપણે નેક્સ્ટ આગળ જોઈએ. તો આ આપ જોઈ શકો છો આપણે સીએમ સાહેબને, જે ભૂપેન્દ્ર પટેલ સાહેબ છે, જે આ સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરતા હતા અને એ ક્યાં કરવામાં આવી આપણે જોયું ખેડામાં. પણ ખેડામાં કઈ જગ્યાએ? તો કે નડિયાદ ખાતે કરવામાં આવેલી છે. આ પણ આપણા માટે ખૂબ જ મહત્વની રહેશે. અને તાજેતરમાં જ આપણા વડાપ્રધાનશ્રીએ જે ભાષણ આપ્યું, બરાબર છે, તેમાં એમને વાત કરેલી છે, એમને એક થીમ આપેલી છે વિકસિત ભારત બે હજાર અને સુડતાલીસ, બરાબર છે. તો એ થીમને આધારે જ આપણે પણ આ ઉજવણી કરી રહ્યા છીએ, બરાબર છે. તો આપણે ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. કયા સ્વતંત્ર સેનાનીનો જન્મ દિવસ પંદર ઓગસ્ટના દિવસે આવે છે? A Gandhiji, B Subhashchandra Bose, C Arvind Ghosh કે ડી લાલા લજપતરાય? તો વિદ્યાર્થી મિત્રો, આનો જવાબ આવશે સી અરવિંદ ઘોષ, બરાબર છે. અરવિંદ ઘોષનો જન્મ દિવસ પંદર ઓગસ્ટના દિવસે ઉજવવામાં આવે છે. તો ચાલો ત્રીજા આમનો ફોટો પણ આપ જોઈ શકો છો. ચાલો આપણે અગાઉના પ્રશ્ન તરફ આગળ વધીએ. ઈડી ના નવા ડિરેક્ટર તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? A Rahul Naveen, B Rajiv Gauba, C Govind Mohan કે ડી સંજય કુમાર? તો વિદ્યાર્થી મિત્રો, એ રાહુલ નવીન છે જેની ઈડી ના ડાયરેક્ટર તરીકે નિમણૂક કરવામાં આવી છે. તો તે કોના સ્થાને આવ્યા? તો ભાઈ સંજય કુમારના સ્થાને આવેલા છે, બરાબર છે. એટલે હાલના ડાયરેક્ટર કોણ? રાહુલ નવીન. એની પહેલા કોણ હતા? સંજય કુમાર. આવી જ રીતે આપણે આગળ જોઈએ ઘણી બધી નિમણૂક જોઈ શકો છો આપ. રાહુલ નવીનનો ફોટો પણ જોઈ શકો છો. આ ઈડી ના નવા ડાયરેક્ટર છે, બરાબર છે. સાથે સાથે આપણા ભારત સરકારના ગૃહ સચિવ તરીકે ગોવિંદ મોહનની વરણી કરવામાં આવી છે. અને સાથે સાથે આપણે ત્રીજી વરણી ઉપર પણ વાત કરીએ તો કે કેન્દ્રીય સંરક્ષણ સચિવ તરીકે આર કે સિંહની નિમણૂક કરવામાં આવી છે અને જે નાણાં સચિવ તરીકે વિવેક જોશીની નિમણૂક કરવામાં આવેલી છે. બરાબર છે. તો આપણે નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ એની પહેલા હજી બે નિમણૂક છે ભાઈ, હજી એક નિમણૂક બીજી છે. તો સાહેબ, આ નિમણૂક આપણા માટે ખૂબ જ મહત્વની હોય છે. કેન્દ્રીય અને શહેરી આવાસ મંત્રાલયના નવા સચિવ એટલે કે કે શ્રીનિવાસ, બરાબર, અને ભારતના નવા આરોગ્ય સચિવ એટલે કે પુણ્ય સલીલા પુણ્ય સલીલા શ્રીવાસ્તવ, બરાબર છે. તો આ છ એ છ નિમણૂક આપણા માટે ખૂબ જ મહત્વની રહેશે. તો આપણે નેક્સ્ટ આગળ જોઈએ. અમેરિકામાં ભારતના નવા રાજદૂત તરીકે કોની નિમણૂક કરવામાં આવી? આવો પ્રશ્ન પૂછાય, તેનો જવાબ આવશે વિનય મોહન કવાત્રા. અને આ વિનય મોહન કવાત્રાને આપ ફોટો સ્વરૂપે પણ જોઈ શકો છો. અને થોડી એના વિશે વિશેષ વાત કરીએ તો બે હજાર બાવીસ થી બે હજાર ચોવીસ સુધી તે ભારતના વિદેશ સચિવ તરીકે પણ સેવાઓ આપેલી છે. તેમને ભારતના વિદેશ સચિવ તરીકે પણ તેમને સેવાઓ આપેલી છે. અને તેઓ ફ્રાન્સ અને નેપાળના ફ્રાન્સ અને નેપાળના રાજદૂત તરીકે પણ સેવાઓ આપેલી છે. બરાબર છે. તો આપ જોઈ શકો છો તેમનો ફોટો, વિનય મોહન કવાત્રા. ચાલો આગળ વધીએ. પેરિસ પેરા ઓલિમ્પિકના ભારતના કુલ કેટલા ખેલાડીઓ ભાગ લેશે? વિદ્યાર્થી મિત્રો, આપણે આગલા જે કરંટ અફેરનો લેક્ચર હતો તેની અંદર આપણે ઓલિમ્પિક્સની વાત કરેલી હતી, અંતિમ સેરેમનીની વાત કરેલી હતી, બરાબર છે. પણ હવે આ કયો યોજાય છે? પેરા ઓલિમ્પિક્સ યોજાય છે. જે લોકો સશક્ત નથી, બરાબર છે, તે લોકો માટે આ સ્પેશિયલ પેરા ઓલિમ્પિક યોજવામાં આવે છે. જે લોકો હેન્ડીકેપ છે, અંધ છે, બરાબર છે, આવી રીતને જે કોઈ શારીરિક ખામીઓ હોય છે તે લોકો માટે સ્પેશિયલી પેરા ઓલિમ્પિકનું આયોજન કરવામાં આવે છે. એમાંથી ભારતમાંથી કેટલા ખેલાડીઓ ભાગ લેવાના છે? તો ભારતમાંથી કુલ ચોર્યાસી ખેલાડીઓ ભાગ લેવાના છે, બરાબર. અને એના વિશે પણ આપણે વિશેષ વાત કરીએ બીજી પેરા ઓલિમ્પિક વિશે. આ પેરા ઓલિમ્પિક છે ક્યાં યોજાવાનો છે? તો કે ભાઈ પેરિસમાં યોજાવાનો છે. પહેલી વાત, ક્યારથી શરૂ થવાનો છે? તો અઠ્યાવીસ ઓગસ્ટ થી શરૂ થશે અને પૂર્ણ ક્યારે થશે? તો કે આઠ સપ્ટેમ્બરના રોજ આ પૂર્ણ થશે, બરાબર છે. બીજું કે એના ભારતના ધ્વજવાહક, આની જે સેરેમની થશે, ઓપનિંગ સેરેમની, બરાબર છે, ત્યારે ભારત તરફથી કોણ હશે ધ્વજવાહક? તો કે સુમિત અંતિલ અને ભાગ્યશ્રી જાદવ. વિદ્યાર્થી મિત્રો, મેં જે ઓલિમ્પિક રમાયો હતો, બરાબર છે, એની અંતિમ સેરેમનીના ધ્વજવાહક કોણ હતા ભારત તરફથી તે મને ખાસ કરીને કોમેન્ટ બોક્સમાં જણાવજો, અથવા તો તમે મારો જૂનો વિડીયો જોઈ લેશો તો પણ તમને ખબર પડી જશે. તો ચાલો આગળ વધીએ. પેરિસ બે હજાર ચોવીસમાં ભારતીય પેરા ઓલિમ્પિક ટીમના સેફ્ટી મિશન એટલે કે સીએમડી કોણ છે? તો કે સત્યપ્રકાશ સાંગવાન. કોણ છે વિદ્યાર્થી મિત્રો? સત્યપ્રકાશ સાંગવાન. સીએમડી એટલે કે આ જે મંડળ હોય, આવા આવી કોઈ ગેમ્સ હોય, એના એક પ્રમુખ તરીકે અથવા તો એના એક વડા તરીકે એક નિમણૂક કરવામાં, આમ જોઈએ તો મેનેજર તરીકે નિમણૂક કરવામાં એની આવે છે, એટલે કે સત્યપ્રકાશ સાંગવાન. તો ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન તરફ જઈએ. લોસ એન્જલસ ઓલિમ્પિક બે હજાર અઠ્યાવીસમાં કઈ રમતનું પુનરાગમન થશે? બરાબર છે, એટલે કે ફરીથી આવશે. A football, B cricket, C hockey કે ડી ફ્લેગ ફૂટબોલ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જવાબ આવશે બી, ક્રિકેટનું પુનર્ગમન થશે. અને અહીંથી આપણે પાછા બે ત્રણ પ્રશ્નો તરફ ફટાફટ રિવાઇઝ કરી લઈએ. જો લોસ એન્જલસ, બરાબર, બે હજાર અઠ્યાવીસ નો ઓલિમ્પિક ક્યાં યોજાશે? લોસ એન્જલસ ખાતે, બરાબર છે. દર કેટલા વર્ષે ઓલિમ્પિક યોજાય? તો કે ચાર વર્ષે ઓલિમ્પિક યોજાશે, બરાબર છે. બીજી વાત કે ભાઈ પુનર્ગમન શેનું થવાનું છે? તો કે ક્રિકેટનું, બરાબર. ડેબ્યુ ક્યાંનું થવાનું છે? તો કે ફ્લેગ ફૂટબોલનું ડેબ્યુ થશે. અને આ ક્રિકેટ વિશે પણ થોડી માહિતીઓ આપણે વિચારીએ, બરાબર છે. જો અહીંયા લખેલું છે ક્રિકેટનું શું થાય ભાઈ? પુનરાવર્તન થશે. હવે આપણને ઈ થાય કે ક્રિકેટ તો આવશે, આપણને ખબર જ નહીં, વન ડે રમાડશે, ટેસ્ટ રમાડશે, બરાબર, કે ટી ટ્વેન્ટી રમાડશે? તો ટી ટ્વેન્ટી રમાડવામાં આવશે, બરાબર છે, ટી ટ્વેન્ટી ફોર્મેટમાં રમાશે. અને બીજી વાત જો, આના ઇતિહાસની થોડીક વાતો, બરાબર. ક્રિકેટના અંતિમ અને એકમાત્ર વખત ઓગણીસો ને નેવુંમાં સમર ઓલિમ્પિકમાં રમાવામાં આવ્યું છે, બરાબર. એકમાત્ર વખત ઓગણીસો ને નેવુંમાં રમાવામાં આવ્યું છે. ચાલો આગળ પાછા વધીએ. જો ભારતે પેરિસ ઓલિમ્પિકમાં બે હજાર ચોવીસમાં મેડલ ટેલીમાં, બરાબર, કેટલામું સ્થાન છે ભાઈ ભારતનું? એકોતેરમું, બરાબર. બે હજાર ને ચોવીસમાં કેટલામું સ્થાન છે? એકોતેરમું. તો બે હજાર ને વીસમાં કેટલામું હતું ટોક્યો ઓલિમ્પિકમાં? અડતાલીસમાં સ્થાને હતું, બરાબર છે. તો આપણે આગળ જવાના બદલે પાછળ આવ્યા છે એ પણ આપણને ખબર હોવી જોઈએ. ચાલો નવા પ્રશ્ન તરફ આગળ વધીએ. ભારતીય જુનિયર હોકી ટીમના નવા કોચ તરીકે કોની નિમણૂક કરવામાં આવી? A P R Sreejesh, B Amit Rohidas, C Rajkumar Pal કે ડી હાર્દિક સિંહ. વિદ્યાર્થી મિત્રો, પીઆર શ્રીજેશની નિમણૂક કરવામાં આવી છે, બરાબર છે. પીઆર શ્રીજેશની જુનિયર હોકી ટીમના કોચ તરીકે નિમણૂક કરવામાં આવી છે. હવે આપણે એના વિશે થોડી વાત વિગતો જોઈએ. પીઆર શ્રીજેશને આપણે અગાઉ જોયું કે ઓલિમ્પિકમાં બ્રોન્ઝ મેળવેલ છે, બરાબર છે, અને એ રિટાયર પણ થયા, બરાબર. એ રિટાયર થયા ને ભાઈ, એટલે સિનિયર હોકી ટીમે એના માટે એના માનમાં સોળ નંબરની જર્સી રિટાયર કરી. એટલે હવે એ સોળ નંબરની જર્સી કોઈ નહીં પહેરી શકે સિનિયર હોકીમાં, બરાબર છે, એના માનમાં. બીજું એને શું બનાવ્યા? જુનિયર હોકી ટીમના કોચ બનાવ્યા, બરાબર છે. અને સાથે સાથે આની અંદર આપણને સ્ટેટમેન્ટ સ્વરૂપે પ્રશ્ન પૂછાય. તો જો સ્ટેટમેન્ટ સ્વરૂપે પ્રશ્ન પૂછાય તો એ જુનિયર હોકી ટીમમાં છે ને આ જર્સી ચાલશે, બરાબર છે, પણ સિનિયરમાં ચાલશે નહીં. સિનિયરમાં એને રિટાયર કરી છે અને એ પણ પુરુષોમાં, બરાબર. અને અહીંયાથી પાછો એક પ્રશ્ન આપણને એ ખબર હોવી જોઈએ કે હોકી ટીમના હાલના પ્રમુખ કોણ છે? તો કે દિલીપ તિર્કે, બરાબર. હોકી ટીમના હાલના પ્રમુખ દિલીપ તિર્કે અને સેક્રેટરી જનરલ કોણ છે? ભોલેનાથ શિંદે, બરાબર છે. આજે દિલીપ તિર્કે છે ને એને તો એવું કીધું કે આધુનિક હોકીના ભગવાન છે પીઆર શ્રીજેશ, બરાબર. અને અહીંથી પાછો એ પ્રશ્ન પૂછાય કે પીઆર શ્રીજેશ કઈ રમત સાથે સંકળાયેલા છે? બરાબર, હોકી સાથે સંકળાયેલા છે, ગોલકીપર હતા. ચાલો આપણે પાછું નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. જો એટલી બધી માહિતીઓ છે, બરાબર. તાજેતરમાં કયા ભારતીય ને કેન્યા ટીમના હેડ કોચ બનાવવામાં આવ્યા? એ ગૌતમ ગંભીર. ભાઈ ગૌતમ ગંભીર છે ને એ ભારત ક્રિકેટ ટીમના કોચ છે, બરાબર છે, એટલે એ ઓપ્શનમાંથી જ નીકળી જાય. B Dodda Ganesh, C Ajay Jadeja, D Ajit Agarkar. તો વિદ્યાર્થી મિત્રો બી ડોડા ગણેશ છે ને જે ને કેન્યા ટીમના હેડ કોચ બનાવવામાં આવ્યા. ચાલો બરાબર, આપણે આગળ વધીએ. ભારતીય પુરુષ ક્રિકેટ ટીમના નવા બોલિંગ કોચ તરીકે કોની નિમણૂક કરવામાં આવી? વિદ્યાર્થી મિત્રો આપણે પહેલા જ વાત કરી, ભારતીય ટીમના ક્રિકેટ કોચ તરીકે કોની નિમણૂક કરવામાં આવી? ગૌતમ ગંભીરની, બરાબર છે. પણ પણ વિદ્યાર્થી મિત્રો આજે બોલિંગ કોચ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? એ મોર્ને મોર્કલ, બી લસિત મલિંગા, સી ઝહીર ખાન કે ડી જેમ્સ એન્ડરસન. તો વિદ્યાર્થી મિત્રો આનો જવાબ આવશે એ મોર્ને મોર્કલની નિમણૂક કરવામાં આવેલી છે, એ જે સાઉથ આફ્રિકાની ટીમના એક પ્લેયર તરીકે રહી ચૂક્યા છે અને અગાઉ બે હજાર ત્રેવીસ સુધી તે પાકિસ્તાનની ટીમના બોલિંગ કોચ તરીકે પણ તેમને ફરજ નિભાવેલ છે. હવે પાછું એવું થાય કે આપણે વાત કઈ ચાલતી હતી ના વીવીએસ લક્ષ્મણનો ફોટો ક્યાંથી આવી ગયો, બરાબર. ભાઈ વીવીએસ લક્ષ્મણ છે ને ચર્ચામાં છે, એનસીએ ના પ્રમુખ વીવીએસ લક્ષ્મણ, બરાબર. એ ત્રણ વર્ષ સુધી એનો કાર્યકાળ હતો, એનો એક વર્ષ કાર્યકાળ હવે લંબાવવામાં આવ્યો છે, બરાબર છે. એટલે આ વીવીએસ લક્ષ્મણની વાત એનસીએ ના પ્રમુખ તરીકેની આવી. ચાલો આપણે નેક્સ્ટ ક્વેશ્ચન તરફ ફટાફટ પાછા જઈએ. ભાઈ ટુ the point જ વાત કરવાની છે. મોન્સૂન ફેસ્ટિવલ બે હજાર ચોવીસ નું આયોજન કયા સ્થળે થયું હતું? એ દીવ દમણ, બી લક્ષદ્વીપ, સી દાદરા નગર હવેલી કે ડી એ ને સી બંને. વિદ્યાર્થી મિત્રો આનો જવાબ આવશે એ અને સી બંને. આપણે થોડીક માહિતી એના વિશે મેળવીએ આગળના ફોટોમાં. જો આ સોળ થી ચોવીસ ઓગસ્ટ દરમિયાન આની શરૂઆત થઈ હતી. મોન્સૂન ફેસ્ટિવલ સોળ થી ચોવીસ ઓગસ્ટ દરમિયાન રહેશે. બીજું આપણે જે એના વહીવટદાર છે, દીવ દમણ અને દાદરા નગર હવેલીના વહીવટદાર છે પ્રફુલ્લ પટેલ સાહેબ છે, એ પણ આપણને ખબર હોવી જોઈએ. ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન તરફ ફટાફટ આગળ વધીએ.
હવે તો આપણે ગમતી વાત આવી, એમાં મજા જ આવે, એકલી મજા, બીજી વાત જ નહીં. આઈએફએફએમ બે હજાર ચોવીસમાં કઈ ફિલ્મ ક્ષેત્રે કઈ ફિલ્મે શ્રેષ્ઠ ફિલ્મનો એવોર્ડ જીતો? ખાસ વાત, કઈ ફિલ્મે શ્રેષ્ઠ ફિલ્મનો એવોર્ડ જીતો? હવે આપણને એવું થાય કે આઈએફએફએમ એટલે શું? તો ભાઈ જો અહીંયા ફૂલ ફોર્મ આપ્યું તો Indian Film Festival of Melbourne, બરાબર? આ મેલબોર્ન ખાતે યોજાણું હતું. પેલો મુદ્દો, મેલબોર્ન ક્યાં આવ્યું? તો કે ઓસ્ટ્રેલિયામાં આવ્યું, બરાબર છે? તો આ હું લખ્યું the Indian film festival, તેનો છે ઇન્ડિયાનો ફિલ્મ ફેસ્ટિવલ. એમાં બેસ્ટ પિક્ચર નો એવોર્ડ કોને મળ્યો? તો કે ભાઈ ટ્વેલ્થ ફેલ, ચંદુ ચેમ્પિયન, કંતારા કે એક પણ નહીં. વિદ્યાર્થી મિત્રો, આમાં જવાબ આવશે ટ્વેલ્થ ફેલ, બરાબર છે? આ ટ્વેલ્થ ફેલ મૂવીનો આપણે ફોટો જોઈ શકો અને સ્પર્ધાત્મક ભરતી પરીક્ષાની તૈયારી કરતા હોય ને એને આ મૂવી જોવું જ જોઈએ. ન જોયું હોય તો જોઈ લેજો, બરાબર છે? સ્પર્ધાત્મક ભરતી પરીક્ષાના વિદ્યાર્થીઓએ આ મૂવી ખાસ જોવું જ જોઈએ. યુપીએસસી ની તૈયારી કરે છે આ વ્યક્તિ અને રિયલ સ્ટોરી આધારિત આ મૂવી છે, એટલે આપણે એનું કોઈ બ્રાન્ડિંગ નથી કરતા, પણ જોવું ખૂબ જ જરૂરી છે. બીજું, બરાબર છે, બીજો આમાં જોવો બીજો મુદ્દો કે ભાઈ શ્રેષ્ઠ અભિનેતાનો એવોર્ડ કોને આપવામાં આવ્યો આમાં જ? તો કે કાર્તિક આર્યનને આપવામાં આવ્યો છે. કયા મૂવી માટે? ચંદુ ચેમ્પિયન માટે આપવામાં આવ્યો છે. ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ ફટાફટ. સિત્તેરમાં નેશનલ ફિલ્મ ફેસ્ટિવલમાં ગુજરાતની કઈ અભિનેત્રીને શ્રેષ્ઠ અભિનેત્રીનો એવોર્ડ આપવામાં આવ્યો? વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ ને એમાં જો ગુજરાતની લખી છે, જોયું, ઇન્ડિકેટ કર્યું છે, એ બહુ મહત્વનું છે. આપણે આગળ જોવું. એ માનસી પારેખ, બી જાનકી બોડીવાલા, ડી આરોહી પટેલ કે ડી એક પણ નહીં. તો વિદ્યાર્થી મિત્રો, આનો જવાબ આવશે એ માનસી પારેખ, બરાબર છે? હવે આપણે આગળ વધીએ ત્યારે એના વિશે મેં તમને જેમ કીધું ને ગુજરાતની વાત, એ પણ જોઈએ. જો સિત્તેરમાં શ્રેષ્ઠ અભિનેત્રીનો એવોર્ડ બે જણાને આપવામાં આવ્યો છે. માનસી પારેખને આપવામાં આવ્યો છે અને નિત્યા મેનનને આપવામાં આવેલો છે, બરાબર છે? આ માનસી પારેખ છે શેમાં? કચ્છ એક્સપ્રેસમાં, બરાબર? અને નિત્યા મેનન છે, જો વિદ્યાર્થી મિત્રો આ નામ વાંચવું ને એ બહુ અઘરું છે, બરાબર છે? તોય હું વાંચીશ, બરાબર છે? તિરુચિત્રમ્બલમ, બરાબર? આ જે મૂવી છે એમાં નિત્યા મેનન છે. આ બેમાં કમ્બાઇન્ડમાં જે અભિનેત્રીને શ્રેષ્ઠ અભિનેત્રીનો એવોર્ડ આપવામાં આવ્યો. હવે એના વિશે પાછી વિશેષ વાત, શ્રેષ્ઠ સહાયક અભિનેત્રી, બરાબર? તો કોણ છે? નીના ગુપ્તા. ઉચ્ચાઈ, જે ઉચ્ચાઈ નામની ફિલ્મ છે એમાં શ્રેષ્ઠ સહાયક અભિનેત્રી તરીકે નીના ગુપ્તાને આપવામાં આવ્યો. પછી શ્રેષ્ઠ ડાયરેક્ટર સુરજ બડજાત્યા, બરાબર? સુરજ બડજાત્યા એ પણ ઊંચાઈ માટે. જો આમાં તમે નીના ગુપ્તાનો ફોટો જોઈ શકશો, બરાબર છે? ઓકે, ચાલો આગળ વધીએ. શ્રેષ્ઠ અભિનેતા નો એવોર્ડ કોને મળ્યો છે? ઋષભ શેટ્ટીને. કોને મળ્યો છે? ઋષભ શેટ્ટીને. કઈ ફિલ્મ માટે? કાંતારા માટે, બરાબર છે. ઓકે, આપણે નેક્સ્ટ આગળ વધીએ. શ્રેષ્ઠ સહાયક અભિનેતા, બરાબર, એ પવનરાજ મલ્હોત્રાને મળ્યો છે. ફોજા ફિલ્મમાં આ પવનરાજ મલ્હોત્રા છે, આપ જોઈ શકો છો, બરાબર છે. ચાલો નેક્સ્ટ આગળ વધીએ. બેસ્ટ ફીચર ફિલ્મ, બરાબર, એનો મળ્યો છે અટમ, બરાબર, એ મલયાલમની છે ફિલ્મ, બરાબર. અટમને બેસ્ટ ફીચર ફિલ્મનો એવોર્ડ. જો વિદ્યાર્થી મિત્રો, આ ન્યૂઝ પેપરમાંથી કટિંગ લીધેલું છે, બરાબર છે. જો અભિનેતા ઋષભ શેટ્ટી, આની આપણે વાત કરી ગયા, અભિનેત્રીની વાત કરી ગયા, સહાયક અભિનેત્રીની વાત કરી ગયા, સહાયક અભિનેતાની વાત કરી ગયા, બરાબર. ફીચર ફિલ્મની વાત થઈ ગઈ, ડાયરેક્ટરની વાત થઈ ગઈ. બેસ્ટ હિન્દી ફિલ્મ ગુલમોહર, બરાબર છે. બેસ્ટ સિનેમોગ્રાફી મોનાનો અવેયા, બરાબર. બેસ્ટ મ્યુઝિકનો એવોર્ડ છે ને વિશાલ શેખરને મળ્યો છે, બરાબર. પછી best stunt choreography K G F three, K G F two, sorry હો વિદ્યાર્થી મિત્રો, કેજીએફ ટુ, થ્રી હોય તો બધા જોવા હોય જાય, બરાબર છે. પ્લેબેક સિંગરનો એવોર્ડ અરિજીત સિંહને મળેલો છે અને female playback singer Bombay Jayashri, Saudi વેલકા સીસી બે હજાર પચીસ બે હજાર સીસી બસો પચીસ બે હજાર નવ મલયાલમ, બરાબર. તો આનો તમે સ્ક્રીનશોટ એ પાડી શકો છો, બરાબર. ચાલો આગળ વધીએ. વાહ ભાઈ વાહ. તાજેતરમાં જમ્મુ કાશ્મીરમાં કેટલા વર્ષ પછી વિધાનસભાની ચૂંટણીનું આયોજનની જાહેરાત કરવામાં આવી? ભાઈ આપણને ખબર હોય, પ્રેક્ટિકલી વિચારીએ ને તો એમ થાય કે આવો પ્રશ્ન શું કરવા આવ્યો, પાંચ વર્ષ જ ચૂંટણી યોજાતી હોય, બરાબર છે, બરાબર. પણ છે ને પાંચ વર્ષે ચૂંટણી, આની ચૂંટણી પાંચ વર્ષે યોજાતી નથી આ વખતે, એટલે આ પ્રશ્ન પૂછ્યો. એ ચૌદ, બી બાર, સી તેર કે ડી દસ? તો વિદ્યાર્થી મિત્રો આનો જવાબ આવશે દસ વર્ષે યોજાવામાં આવશે. અને અહીંથી ભાઈ જ્યારે ચૂંટણીની વાત આવે ને, બરાબર છે, તો એક પ્રશ્ન બીજો પણ આવે છે કે ભાઈ ઇલેક્શન કમિશનર ઓફ ઇન્ડિયા કોણ છે? તો એ કોણ છે ભાઈ? રાજીવ કુમાર. વિદ્યાર્થી મિત્રો આ ખૂબ જ ચર્ચાનો વિષય છે, બરાબર. તો ચાલો આપણે નેક્સ્ટ ક્વેશ્ચન તરફ ફટાફટ આગળ વધીએ. તાજેતરમાં ઈસરોએ કયા સેટેલાઇટનું લોન્ચિંગ કર્યું હતું? એ જો વિદ્યાર્થી મિત્રો, A earth observation satellite, B GSAT એકત્રીસ, સી આર્યભટ્ટ કે ડી એક પણ નહીં. વિદ્યાર્થી મિત્રો આનો જવાબ આવશે એ અર્થ ઓબ્ઝર્વેશન સેટેલાઇટનું લોન્ચિંગ કર્યું છે. હવે આના વિશે થોડીક વિગતો મેળવીએ.
એસએસએલવી થ્રી ની સાથે ઈઓએસ ઝીરો એટ નું શ્રી હરિકોટાના સતીશ ધવન સ્પેસ સેન્ટરથી લોન્ચ કર્યું હતું. અહીંથી પ્રશ્નો એ પૂછાય કે ભાઈ, કયા સ્થળેથી લોન્ચ કરવામાં આવ્યું? તો આવે સતીશ ધવન સ્પેસ સેન્ટરેથી, બરાબર? અથવા તો એવું પૂછે ક્યાંથી, હરિકોટાથી આવ્યું, તો એ પણ તમને પ્રશ્ન પૂછાઈ શકે છે. એટલે અહીંથી બે પ્રશ્ન થયા. હવે બીજો મુદ્દો, આ ઈઓએસ ઝીરો એટ છે, બરાબર, એ શું કામ કરશે? તો કે ભાઈ, પૃથ્વી ઉપર નજર રાખશે અને સાથે સાથે આપણને પર્યાવરણના આફતોની જાણકારી પણ આપશે, બરાબર છે? તો આ જે ઈઓએસ ઝીરો એટ મિશન છે એના માટેની આ ખાસ વાત હતી. ચાલો આગળ વધીએ. ટેંગ, હા ભાઈ વાહ, ટેંગ એડવાન્સ શૂઝ કોના દ્વારા તૈયાર કરવામાં આવ્યા? A I I T Indore, B I I T Roorkee, C I I T Kharagpur કે ડી આઈઆઈટી ગાંધીનગર? વિદ્યાર્થી મિત્રો, આનો જવાબ આવશે આઈઆઈટી ઇન્દોર દ્વારા આ ટેંગ નામના શૂઝ શરૂ કરવામાં આવ્યા છે, આ તૈયાર કરવામાં આવ્યા છે, સોરી. ચાલો આપણે જોઈએ. I I T Indore design shoes the general generate to electric with each step, બરાબર? એટલે કે દરેક સ્ટેપે ઇલેક્ટ્રિસિટી વધશે. ચાલો એના વિશે થોડી વિગતવાર જોઈ લઈએ, બરાબર વાત. ટેંગ ટેકનોલોજીમાં ચાલવા દરમિયાન ઇલેક્ટ્રિક ઉર્જા પેદા કરશે, એટલે જેમ જેમ આ શૂઝ પહેરીને લોકો ચાલશે ને એમાં ઉર્જા પેદા થાય, બરાબર? અને એ ઉર્જા બધી એકત્રિત થાય ને પછી ઇલેક્ટ્રિક ડિવાઇસમાં ચલાવવા માટે ઉપયોગ થશે આનો, બરાબર? બીજું, આ શૂઝની અંદર એક સ્પેશિયલ વાત છે ભાઈ, એમાં જીપીએસ ટેકનોલોજી છે. શું છે? જીપીએસ ટેકનોલોજી એટલે શું થાય? રિયલ ટાઈમ લોકેશન ટ્રેક કરવામાં આવશે, બરાબર, આ ટેન્કમાં. તો ચાલો હવે આપણે નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. ડીઆરડીઓ દ્વારા S U thirty M K one fighter જેટમાંથી સફળતાપૂર્વક પરીક્ષણ કરાયેલ લાંબા અંતરના ગ્લાઇડ બોમ્બનું નામ શું છે? પૂછે ભાઈ લાંબા અંતરના, ખાસ વાત, પણ એનું નામ આપણને પૂછ્યું છે. એ ગૌરવ, બી ગરુડ, સી નાગ કે ડી અગ્નિ. આપણને નામ જોતા જ એમ લાગે બધા હશે, પણ ભાઈ આનો જવાબ આવશે ગૌરવ, બરાબર છે? ગ્લાઇડ બોમ્બ બનાવ્યો છે આપણે, બરાબર? એનું પરીક્ષણ સફળ થઈ ગયું. જુઓ, ડિફેન્સ રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ એટલે કે ડીઆરડીઓ દ્વારા તેર ઓગસ્ટ બે હજાર ચોવીસ ના રોજ સફળતાપૂર્વક આનું પરીક્ષણ કરવામાં આવ્યું, બરાબર છે? આનું ક્યારે થયું? તેર ઓગસ્ટ બે હજાર ને ચોવીસ ના રોજ, બરાબર? આ એર લોન્ચ કરવામાં આવેલ એક હજાર કિગ્રા વર્ગના બોમ્બને હાઇબ્રિડ નેવિગેશન સ્કીમનો ઉપયોગ કરીને ઉચ્ચ ચોકસાઈ સાથે લાંબા અંતરના લક્ષ્યોને હિટ કરવામાં ડિઝાઇન કરવામાં આવ્યો છે. જોવો આનો ફોટો, જો આ બોમ્બ લાંબા અંતરનો છે, એટલે લાંબુ અંતર કેટલું? એક હજાર કિગ્રા વર્ગનું, બરાબર છે. અને આની ટેકનોલોજી સાથે ટચ કરીને લાંબા જગ્યાએ હિટ કરવામાં ઉપયોગ થશે, બરાબર છે. આ ફોટો જોઈ શકો છો. બીજી વાત જો, અગ્નિ મિસાઇલના પિતા અને એએસએલ ના ભૂતપૂર્વ ડિરેક્ટર આર એન અગ્રવાલનું નિધન. આપ એમનો ફોટો પણ જોઈ શકો છો અને આમને અગ્નિ મિસાઇલના પિતા તરીકે પણ ઓળખવામાં આવે છે. આપણી પરીક્ષામાં પ્રશ્ન પૂછાઈ શકે કે અગ્નિ મિસાઇલના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે અથવા હાલમાં અગ્નિ મિસાઇલના પિતા છે કે એમાં કોનું નિધન થયું છે, તો એનો જવાબ આવશે આર એન અગ્રવાલ, બરાબર. ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. ભારતની પ્રથમ ઈ સેવા શરૂ કરી છે, ઈ સિમ, સોરી ઈ સેવા નહીં વિદ્યાર્થી મિત્રો, ઈ સિમ સેવાઓ શરૂ કરી છે જે ભૌતિક સિમ કાર્ડની જરૂર વગર સિમલેસ મુસાફરીનો અનુભવ આપે છે. એ કંપની કઈ છે એમ, કઈ કંપનીએ? હવે આમાં જો Matrix Cellular, Airtel, Vodafone Idea અને ડી જીઓ, આપણને એવું જ થાય આ ત્રણમાંથી એ કઈ છે, પણ જવાબ છે ને વિદ્યાર્થી મિત્રો એ છે મેટ્રિક્સ સેલ્યુલર, બરાબર છે, જેમને આ સીમલેસ ઈ સેમ ની શરૂઆત કરી છે. આપણે નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આવ્યા. વિશ્વ ફોટોગ્રાફી દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? અઢાર ઓગસ્ટ, ઓગણીસ ઓગસ્ટ, વીસ ઓગસ્ટ કે એકવીસ ઓગસ્ટ? તો વિદ્યાર્થી મિત્રો આનો જવાબ આવશે ઓગણીસ ઓગસ્ટના દિવસે વિશ્વ ફોટોગ્રાફી દિવસ ઉજવવામાં આવે છે. અને સ્પર્ધાત્મક ભરતી પરીક્ષામાં કરંટ અફેરમાં આ બધા દિવસો ખૂબ જ મહત્વના હોય છે. તો ચાલો આપણે આના આગળના અગત્યના દિવસોની બીજી પણ વાત કરીએ. સદભાવના દિવસ, બરાબર છે. આપણા વડાપ્રધાન શ્રી રાજીવ ગાંધી, બરાબર છે, તેમના જન્મ દિવસની સદભાવના દિવસની પણ ઉજવવામાં આવે છે અને તેમને ટેલિકોમ ક્રાંતિના પ્રણેતા તરીકે પણ ઓળખવામાં આવે છે, બરાબર છે. અને બીજું આપ જોઈ શકો છો એકવીસ ઓગસ્ટ જે વિશ્વ મચ્છર નાબૂદી દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે. આપણે પાછા નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આવી ગયા. પાછો આવ્યો છે નો ભાઈ ડિફેન્સનો ક્વેશ્ચન. તાજેતરમાં કોના દ્વારા એક હજાર કિલોમીટરની રેન્જ ધરાવતી સ્વદેશી કામિકેઝ ડ્રોન બનાવવાની જાહેરાત કરવામાં આવી? બરાબર છે. A National Aerospace Laboratory, B Hindustan Aeronautic, C Bharatiya Electronic Limited કે ડી ભારત ડાયનેમિક, બરાબર. એટલે આપણે હિન્દુસ્તાન એરોનોટિક્સને આપણે હલ તરીકે ઓળખીએ છીએ, ભારતીય ઇલેક્ટ્રોનિકને આપણે બેલ તરીકે ઓળખીએ છીએ, ભારત ડાયનેમિક તો આ જે ડ્રોન છે એ કોણ બનાવવાનું છે ભાઈ? મેઇન પ્રશ્ન એ છે. અને એક હજાર કિલોમીટરની રેન્જ ધરાવતું હો ભાઈ. આ કોણ બનાવવાનું છે? તો કે ભાઈ નેશનલ એરોસ્પેસ લેબોરેટરી. અને વિદ્યાર્થી મિત્રો, અહીં એ વાત પણ ધ્યાને લેવાની કે વડાપ્રધાન મોદીએ હમણાં જ જાહેરાત કરી કે આપણે આપણું સ્પેસ સેન્ટર પણ હવે વિકસાવવાનું છે, બરાબર છે? તો એ વાતને પણ આપણે ધ્યાને લેશું. આપ જોઈ શકો છો કામિક્રેસ ડ્રોનનો ફોટો, બરાબર છે? અને આ નેશનલ એરોસ્પેસ લેબોરેટરીનો લોગો, બરાબર. ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. કાયદેસરના સમન્સ અને વોરંટ જારી કરવા માટે ડિજિટલ કોમ્યુનિકેશન લાગુ કરનાર પ્રથમ રાજ્ય કયું બન્યું? એ મહારાષ્ટ્ર, બી મધ્યપ્રદેશ, સી રાજસ્થાન કે ડી ગુજરાત? વિદ્યાર્થી મિત્રો, એનો જવાબ આવશે બી મધ્યપ્રદેશ, બરાબર છે? જે સમન્સ અને વોરંટ હવે ડિજિટલ ટેકનોલોજીથી બજવશે, બરાબર છે? ઓકે, ચાલો, ભારતમાં દર વર્ષે વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ કઈ તારીખે મનાવવામાં આવે છે? બરાબર, એ પંદર ઓગસ્ટ, બી સત્તર ઓગસ્ટ, સી સોળ ઓગસ્ટ કે ડી ચૌદ ઓગસ્ટ? તો વિદ્યાર્થી મિત્રો, આનો જવાબ આવશે ચૌદ ઓગસ્ટના દિવસે આ વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ ઉજવવામાં આવશે, એટલે કે પાર્ટીશન હોરર્સ રિમેમ્બર્સ ડે, બરાબર છે? ચાલો આના વિશે થોડી વાત મેળવીએ. આ દિવસની સ્થાપના, એટલે કે આ દિવસની શરૂઆત, અહીં ભૂલ છે, આ દિવસની શરૂ આ દિવસ ઉજવવાની શરૂઆત બે હજાર ને એકવીસ થી કરવામાં આવી છે અને આ દિવસની ઉજવવાની શરૂઆત બે હજાર એકવીસમાં કરવામાં આવી છે અને આ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા આ શરૂ કરાવવામાં આવ્યું છે, બરાબર છે? તો આપ જોઈ શકો છો પાર્ટીશન હોરર રિમેમ્બર્સ ડે. ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન, અંટુડી ઉત્સવ કયા રાજ્ય સાથે સંકળાયેલો છે? એ જમ્મુ કાશ્મીર, બી આસામ, સી પંજાબ કે ડી ઉત્તરાખંડ? તો વિદ્યાર્થી મિત્રો, આનો જવાબ આવશે ડી ઉત્તરાખંડ, બરાબર છે? આના વિશે થોડી વાત મેળવીએ, બરાબર છે? આ જે ઉત્સવ છે એ ઉત્તરા ઉત્તરકાશી જિલ્લામાં ઉજવાય છે. ક્યાં ઉજવાય છે? ઉત્તરાખંડમાં ઉત્તરકાશી જિલ્લામાં, અને ત્યાં માખણથી હોળી રમવામાં આવે છે. આવો જ એક ગુજરાતમાં મેળો યોજાય છે, પલ્લીનો મેળો. કયો મેળો હોય છે ભાઈ? પલ્લીનો મેળો ગુજરાતમાં, બરાબર છે? જેમાં ઘીની નદીઓ વહેવા વહેતી જોઈ છે, બરાબર છે? તો ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. નર્મદા નદીના ઇકોસિસ્ટમને સમજવા માટે સી નર્મદા રિસર્ચ સેન્ટર કોના દ્વારા શરૂ કરવામાં આવ્યું? આઈઆઈટી ખડગપુર, આઈઆઈટી મુંબઈ, જળ મંત્રાલય કે આઈઆઈટી ગાંધીનગર? તો વિદ્યાર્થી મિત્રો, આનો જવાબ આવશે આઈઆઈટી ગાંધીનગર, બરાબર છે?
આ શું કરશે ભાઈ ઇકોસિસ્ટમ સમજવા માટે? એટલે કે આ નર્મદા નદી ઉપર રિસર્ચ કરશે, અમરકંટક થી લઈને અરબ સાગર સુધી આની સામાજિક બાબતો, ધાર્મિક બાબતો, બરાબર છે, આ બધી બાબતોનો આખો અભ્યાસ કરશે અને ત્યારબાદ જળ મંત્રાલયને રિપોર્ટ આપશે કે આવી રીતની આની આખી પરિસ્થિતિઓ છે અને આને પ્રોત્સાહન પણ જળ મંત્રાલયને આપવામાં આવ્યું છે. બીજું, આ જે નર્મદા નદી છે એવી રીતે ગંગા નદીને પણ આવી રીતે ઇકોસિસ્ટમથી સમજવા માટે એક રિસર્ચ સેન્ટર શરૂ કરવામાં આવ્યું હતું. આપણે આઈઆઈટી ગાંધીનગરે કર્યું હતું અને ગંગાનું આઈઆઈટી કાનપુર દ્વારા કરવામાં આવેલ હતું. પણ આનો જવાબ શું છે? આઈઆઈટી ગાંધીનગર. આપ જોઈ શકો છો ફોટો, આઈઆઈટી ગાંધીનગરનો લોગો. ચાલો, કોડર ઝારખંડમાં સોળસો મેગાવોટનો કોલસા આધારિત થર્મલ પાવર પ્રોજેક્ટ કઈ કંપની ને આપવામાં આવ્યો છે? એનટીપીસી, એલએન્ડટી, ટાટા પાવર કે ભેલ? તો વિદ્યાર્થી મિત્રો, આનો જવાબ આવશે બી, ભેલ. હવે નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. ભારતની કઈ રાજ્ય સરકારે મહત્વપૂર્ણ એક્સપ્રેસ પર ચારસો પચાસ મેગાવોટ વીજળી ઉત્પન્ન કરવા માટે સૌર ઉર્જા પ્લાન્ટ સ્થાપવાનું આયોજન કર્યું છે? એ ગુજરાત, બી રાજસ્થાન, સી મધ્યપ્રદેશ કે ડી ઉત્તર પ્રદેશ? તો વિદ્યાર્થી મિત્રો, આનો જવાબ આવશે ડી ઉત્તર પ્રદેશ. તો વિદ્યાર્થી મિત્રો, આવા જ કરંટ અફેરના વિડીયો જોવા માટે આજે જ અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. અને સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, આવી રીતે રોજના ન્યૂઝપેપરના કટિંગ્સ જે કરંટ અફેરમાં ઉપયોગી હોય એ અમારી જે પ્લે સ્ટોર ઉપર એપ્લિકેશન છે જય કેરિયર ઓનલાઈન, એ પણ તમે ડાઉનલોડ કરી અને મેળવી શકો છો. સાથે સાથે ઘણા બધા વિડીયો કોર્સ, ટેસ્ટ સિરીઝ પણ તેમાં છે. તો આવી જ રીતના વિડીયો જોવા માટે અમને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. ત્યાં સુધી વંદે માતરમ, જય હિન્દ.